વલસાડ, નવસારી અને ડાંગના ખેડૂતોના જે સપના રોડાઈ રહ્યા એ દેખાઈ રહ્યા છે, એ છે જે કાવેરી સુગરની હરાજીની વાત વાયુ વેગે ફેલાઈ છે, એ ખેડૂતોના સપના રોડાઈ રહ્યા છે. ત્યાં આજે કાવેરી સુગર ખાતે decision news પહોંચી છે. નમસ્કાર, decision news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે મનીષ ઢોડિયા. જે હાલમાં જે નજીકના વિસ્તારના જે ખેડૂતોના સપના રોડાઈ રહ્યા છે એ છે કાવેરી સુગર. નવસારી જિલ્લાના ચીખલી તાલુકાના સાદડવેલ ગામ ખાતે જે કાવેરી સુગર આવી છે ત્યારે રહ્યા છે એ છે કાવેરી સુગર. નવસારી જિલ્લાના ચીખલી તાલુકાના સાદડવેલ ગામ ખાતે જે કાવેરી સુગર આવી છે ત્યારે એ વર્ષો જૂના જે ખેડૂતોના સપના, એટલે કે આપણા જે સપના કે આપણા બાપ દાદાના જે સપના હતા કે નજીકના વિસ્તારમાં કાવેરી સુગર આવશે અને બનશે, નજીકના વિસ્તારમાં કાવેરી સુગર આવશે અને બનશે, ત્યારે અહીંના જે ખેડૂતોને છે એ સારી એવી રકમ મળશે શેરડીના ભાવ, ત્યારે એ સપનો રોડાઈ રહ્યા છે. કારણ કે આજે કેટલાક સમયથી લોકો રાહ જોઈ રહ્યા હતા કે જે કાવેરી સુગરનું જે ભૂંગળું દેખાઈ રહ્યું છે એ ધુમાડો કાઢશે, પણ હજુ સુધી એ ધુમા બે હજાર સોળ સત્તરની વાત કરવામાં આવે, ઓગણચાલીસ કરોડની લોન આપવામાં આવી હતી, એની ભરપાર ભરપાઈ ન કરતા આની હરાજી કરવાની નોબત આવી એવી વાત ફેલાઈ છે. ત્યારે અગાઉ પણ જ્યારે જે મુખ્યમંત્રી તરીકે જ્યારે આનંદીબેન હતા, એમણે એમના હસ્તે જે ઉદ્ઘાટન થયું હતું, નારિયેળ પણ ફાડવામાં આવ્યું હતું. અને એ સમયે અઢાર ઓગણીસની વાત કરવામાં આવે, એ સમયે કેટલાક ખેડૂતોએ અહીંના શેર પણ લીધા હતા. ત્યારે હજારોની સંખ્યા કે લાખોની સંખ્યામાં લોકો એટલે કે ખેડૂતોએ શેર લીધા હતા. એ શેર ધારકોનું પણ શું થશે એ પણ હવે સમય જ બતાવશે. ત્યાં સંખ્યામાં લોકો એટલે કે ખેડૂતોએ શેર લીધા હતા, એ શેર ધારકોનું પણ શું થશે એ પણ હવે સમય જ બતાવશે. ત્યાં કાવેરી સુગરની જે વાત આવે, ખેડૂતોના જ્યારે જે સપના જે રોડાઈ રહ્યા છે, જે કાવેરી સુગર જે જોઈ શકો છો, ત્યારે જે ખેડૂતો મજબૂર બન્યા હતા કે કાવેરી સુગરનું જે ભૂંગળું દેખાઈ રહ્યું છે એ ધુમાડું ન કાઢતા ખેડૂતો મજબૂર બન્યા હતા કે જે દેશી ભાષામાં વાત કરીએ તો જે કોલું એમાં શેરડી નાખવા માટે મજબૂર બન્યા હતા. જે કિંમત આપે એ લઈને ખેડૂતો કોલામાં શેરડી નાખવા માટે મજબૂર બન્યા હતા. અને જે સપના હતું કે કાવેરી સુગર ચાલુ થશે અને સારી એવી રકમો મળશે અને જે ખેતી છે કે ખેતી છે શેરડીની એ કરશે, પણ એ આજે સપનો રોડાઈ રહ્યું છે. ત્યારે જ્યારે જે નેતાઓને પણ શું કરવા બાકી રાખીએ, ત્યારે નેતાઓની વાત કરવામાં આવે તો જે વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંતભાઈ પટેલ, ચીખલી ગણદેવીના ધારાસભ્ય નરેશભાઈ પટેલ અને ધરમપુરના જે અરવિંદભાઈ પટેલ અને જે કપરાડાની વાત કરીએ કપરાડાના જીતુભાઈ ચૌધરી અને નજીકના જે મહુવા તાલુકાની વાત કરીએ તો મોહનભાઈ ઢોડિયા અને જે વલસાડ ડાંગના સાંસદ જે હાલમાં ઉભરી આવે એવા નેતા, લોકોની વાચા આપે એવા નેતા ધવલભાઈ પટેલ, એવો આ ખેડૂતો માટે અને સુગર માટે એ પ્રશ્ન ઉઠાવશે, બોલશે કે શું એ પણ જોવું રહ્યું. એકસો દસ કરોડના ખર્ચે જે સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવ્યું હતું, બહારથી જે કાવેરી સુગરનું જે સુંદર સ્ટ્રક્ચર દેખાઈ રહ્યું છે, ત્યારે જે આ બહારથી જે એની જે જમીનો છે, જે કાવેરી સુગરની જે ખાસી એવી જમીનો છે તે પણ તે તમને દર્શક મિત્રો બતાવવામાં આવશે અને જે સ્ટ્રક્ચર છે એ પણ સુંદર દેખાઈ રહ્યું છે. ત્યારે જે સુંદર સ્ટ્રક્ચર તો બહારથી દેખાય છે, પણ અંદરના દ્રશ્ય પણ બતાવવામાં આવશે, અંદર કેવી હાલત છે એ પણ બતાવવામાં આવશે. તો આવો જોઈએ, અંદરના દ્રશ્ય જોઈએ. જોયા, આ હતા જે કાવેરી સુગરના દ્રશ્ય, જે તમે રસ્તા પરથી જે સુંદર સ્ટ્રક્ચર જોઈ રહ્યા હતા, અંદરના તમે દ્રશ્ય જોયા અને હજુ પણ તમને બતાવશું. જે અંદર જે જોયું છે એ પ્રમાણે કદાચ તમે રસ્તા પરથી ગયા હશો તો તમે વિચારતા હશો કે અંદર મશીનરીઓ અને અનેક સુવિધાઓ ઊભી કરવામાં આવી હશે એવું તમે કદાચ વિચાર વિચારતા હશો, પણ અહીં જે દ્રશ્ય જોયા એ પ્રમાણે અહીં જે એકસો ને દસ કરોડની વાત કરવામાં આવે, પણ અહીં પોલમ પોલ દેખાય છે. અહીંના જે દ્રશ્ય જોવો તો અહીંથી એક બાજુથી પક્ષી ઉડીને જશે તો બીજી બાજુ નીકળી જશે એવી પોલમ પોલ અહીં દ્રશ્ય દેખાઈ રહ્યા છે. હજુ પણ અહીં જે કેટલાક જે લાખોના ખર્ચાની જે વસ્તુ અહીં અસ્તવ્યસ્ત છે એ પણ તમને બતાવવામાં આવશે.
નમસ્તે. ગઈકાલના છાપામાં કાવેરી સુગર ફેક્ટરીની સાદડવેલ ખાતે આવેલી જમીનની હરાજી કરવા બાબતે એનસીડીસીએ જાહેરાત આપેલી છે. હવે એમાં વાસ્તવમાં એવું છે કે સરફેસિંગ એક્ટ હેઠળ એ કલેક્ટરમાં ગયેલા છે. સરફેસિંગ એક્ટ હેઠળનો કલેક્ટરે કોઈપણ જાતનો હુકમ કરેલો નથી, તેમ છતાં પણ એનસીડીસીએ સાદડવેલની જમીન હરાજી કરવા માટે જે પ્રોસેસ કરી છે તેની સામે અમે કાયદાકીય જોગવાઈ શું છે એનો અભ્યાસ કરી રહ્યા છીએ અને કોઈને કોઈ ખૂબ સુખદ અંત આનો આવશે એવો અમને વિશ્વાસ છે.
કાવેરી સુગર એ ડાંગ, વલસાડ, વાંસદા, ચીખલી, ખેરગામના આદિવાસી વિસ્તારની જીવાદોરી સમાન સુગર હતી અને એનો પાયો ઓગણીસો ને એક્યાસીમાં એનો પેપરવર્ક શરૂ થયું હતું. બે હજાર સોળમાં આનંદીબેન સીએમ હતા ત્યારે એમનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું અને એકસો ને દસ કરોડ રૂપિયા આનંદીબેને ફાળવ્યા પણ હતા. ત્યારબાદ એનસીડીસીમાંથી પણ લોન લેવામાં આવી હતી. અત્યારે એનસીડીસીની લોન ભરપાઈ ન થતાં એ હરાજીની કગાર ઉપર છે. ત્યારે હજારો ખેડૂતોના ભવિષ્ય પર પગ મૂકીને આજે હરાજી થઈ રહી છે. ત્યારે અમારી એક જ માંગણી છે કે આદિવાસી વિસ્તારની જીવાદોરી સમાન આ કાવેરી સુગર ઊભી થવી જોઈએ, તૈયાર થઈને એ ખેડૂતો માટે ઉપયોગી બનવી જોઈએ. જો એ કાવેરી સુગર નહીં બનશે તો આવનારા સમયમાં અમે ઉગ્ર આંદોલન કરીશું અને ખેડૂતો પણ રોડ પર આવશે. અત્યારે ડબલ એન્જિનની સરકાર છે, આના સત્તાધીશો જ્યારે ડિરેક્ટરોમાં પણ ભાજપના અનેક અગ્રણીઓ જ્યારે આ સુગરમાં હોય ત્યારે આ સુગરની હરાજી થાય એ ડબલ એન્જિનની સરકાર માટે પણ શરમજનક વાત છે અને ખેડૂતો માટે તો ખૂબ જ આઘાતજનક પરિસ્થિતિઓ છે. ત્યારે આવનારા સમયમાં જો આ સુગર નહીં ઊભી કરવામાં આવે તો અમે ઉગ્ર આંદોલનના રસ્તે જઈશું અને ખેડૂતો માટે આકરા પગલાં લેવા માટે અમે તૈયાર છીએ.
જી.
મારું નામ ભીખુભાઈ વસંતજી પટેલ, ગામ ફળવેલ. અમે વર્ષોથી ખેતી કરતા આવ્યા અને શેરડી પકવતા છે, પણ અત્યારે કાવેરી સુગર જો સત્વરે સરકાર ચાલુ કરે તો અમારું જે શોષણ કોલાવાળા કરતા છે એમાં અમને બેનિફિટ રહે એવી સરકારશ્રીને નમ્ર વિનંતી કે જેટલી બને એટલી જલ્દી સત્વરે સહાય કરી ચાલુ કરે એવી અમારી ખેડૂત ભાઈ, આદિવાસી ખેડૂત ભાઈઓની નમ્ર વિનંતી છે.
જી.
હા, મારું નામ મહેશભાઈ કાંતુભાઈ પટેલ, ચીખલી તાલુકા ખેડૂત ખેડૂત આગેવાન. જ્યારે આજરોજ અમે પેપર દ્વારા જાણવાનું મળ્યું કે અમારા કાવેરી સુગરને કંઈક મુશ્કેલી છે, તો એ બાબતમાં અમારે કહેવાનું છે કે સરકારશ્રીને અમારે જણાવવાનું છે કે અમારા વિસ્તારમાં આ આદિવાસી ખેડૂતો હોય, નાના નાના ખેડૂતો નાની ખેતી કરતા હોય, જેઓને કે કોલા પર નિર્ભર હોય. અમને આશા હતી કે અમારી કાવેરી સુગર જલ્દી ચાલુ થાય અને અમારા ખેડૂતોને શોષણ નહીં થાય, એના માટે અમે પ્રયત્નશીલ અમે અમારા ખેડૂતોને આશ્વાસન આપતા હતા આગેવાન તરીકે. પણ અમારે એ આશા બી નિરાશામાં નીવડે એવું લાગ્યું. પણ અમે હજુ પણ સરકાર પાસે આશા રાખીએ છીએ કે અમારી કાવેરી સુગરને એ લોકો મદદરૂપ થાય સરકાર અને જલ્દીથી જલ્દી ચાલુ થાય એવી અમારી અપેક્ષા સાથે હું વિરમું.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.